આ શું કાઢ્યું આમને આવું?
આવું ના કરશો.
યાર
મેં પૂરો જીરું વાઈલ મેલ્યું હોય.
તમે પાર્યા ભગાવા થયા લાગે આજે.
એટલે યાર તમે કેટલા દાડે લોન ક્લિયર કરતા નહીં?
આ સોમવારથી અમારે લોન ક્લિયર કરવા માટે બધું ફોન ઉપર ફોન
અમારે બેંકમાં ફોન ઉપર ફોન આવે યાર, તમે કેટલા દાડે કઈ જવાબ આલતા નહીં?
હા સાહેબ, આવું ના
અમારું કામ કરવું કે નહીં?
એટલે યાર ભાઈબંધ તો કંઈક વિચારો પડો, આવું ના હોય.
અમારો ભાઈબંધ
અમારો તો ભાઈબંધ ને પડો, અમે થોડા.
ઈ તમારો ભાઈબંધ હશે, અમારે તો અમારે બધા ભાઈબંધ જ હોય. જ્યાં જઈએ હગાવાલામાં જ્યાં જઈએ ભાઈબંધ જ હોય બધા અમારે.
હા,
મેં ઓલું તને કીધું નતું, એ નાટક કરી નાખજે ને હમણાં લઈ જા બધું, ફોટા ને બોટા પાડી જાય.
હોવે હોવે,
અને હમણાં એ 5 લાખમાં હમણાં ભરાવશે.
એવું એમ ને?
હા, દાદા જેવા પોલીસ ને પોલીસ આવી ગયા બધું હોવે.
હોવે.
એટલે મેં કીધું યાદ રાખજે પાહો.
હા તો ઓલા આવો તે મંતરિયા.
લાવો શંકર ભાઈ આપણે એનો.
લો સુરેશ, પેલા ખોણા લઈ લો બધા.
એટલે હા સુરજ
એ સાહેબ, આ ફોટા બોટા ના પાડશો, રહેવા દો.
ના ના, અમારે કઈ અમારે કઈ અલા મગનભાઈ સાઈડમાં જતા રહો હેડો.
હું આવતી 10 તારીખ સુધી તમારા પૈસા આલીશ.
ના ના, હવે
સોમવાર તમને પેલા કીધું અમે, સોમવારે તમને સાઈડ મારો,
શેતર માપી લેવાનું થાય. સાઈડમાં રહો, આમ સાઈડમાં રહો.
હા
એટલે
એ સાઈડ મારો ડોહા, સાઈડ મારો,
સાહેબ, એ તો જબરી કરી. એ સાહેબ, રહેવા દો.
અલા યાર સાઈડમાં રહો તમે
સાઈડ મારો, આમ સાઈડમાં,
સાહેબ,
એટલે
ભલા માણા, અમને યાર આ
સાઈડમાં, સાઈડમાં. સુરેશભાઈ
સાહેબ આવું સાહેબ,
શેતર માપવા દો.
હા સાહેબ, એવું ના હોય પડો, મારો ભાઈબંધ એમ તમે સમજો.
એટલે આ માનશે નહીં આ.
સાહેબ, હું બરબાદ થઈ
મને યાર શેતર માપ વચ્ચે ના આવશો યાર.
હા સાહેબ, આવું
અમને અમારું કામ
એટલે સાહેબ
ના કરશો.
કરો તો અમારે રોજે રોજ જવાબ તો દો બેંકમાં.
આવું ના હોય પડો, આ થોડો મારા ભાઈબંધ તો વિચારો પડો.
અરે તમને એકવાર કીધું ને યાર, તમે લોન નો ના કરો એટલે પછી
તમે યાર શાંતિથી આમ સાઈડમાં જતા રહો.
લા સાહેબ, આવું ના કરશો.
સાઈડ મારો, સાઈડમાં. સુરેશભાઈ જલ્દી મારો ફટાફટ.
એ સાહેબ, મેં આ જીરું વાઈન મેલ્યું હે.
ઈ જીરો અમાર કઈ ના થાય, અમાર જીરા બીરા ના હોય છે.
અને તમે મારી અલે પડો ભાઈ, તમે પારી મારી ભગાવશે લે. એ ચાલે પડે લે સુરજ, આવું
એ સાહેબ,
અરે તમે
ના હોય.
આવું ના
અલા યાર આ કાકાને સમજાવો ને, વચ્ચે ને વચ્ચે આવી જાય. થોડા પાગલ હે શું અરે?
હવે 5 લાખમાં અમારો 7 લાખ નો કેમેરો ફૂટી જાહે.
અલે લે પડો હે મગન,
ના
સુરેશભાઈ કોણા લઈ લો બધા, ચારે કોણના કોણા.
કઈ કરો પૂડો,
લે તમે તો પડો નોતી કરી નાખી આઈએ,
ના
પોટા બોટા પાડે હે.
બધું ભેગું થયું વલી વલી.
ચલો આપણે આપણું કામ થઈ ગયું બરોબર,
કઈ કરો, કઈ કરો.
અને ઓલું પેલું ચાલ્યું કાગળિયું
સેટઅપ આવી ગયો. એ કાગરી મગન ભાઈને આલ્યું, એમના હાથમાં રહ્યું.
લાવો મગનભાઈ, કાગળ લાવવાનો. ચલો હવે તમારું કામ પૂરું થઈ ગયું.
કાગળ તો હું ના હાલું,
અલ્યા મગનજી રહો તો
કાગળ તો હું ના હાલું.
તમે ફોટા
અરે
એટલે
બોટા ડિલીટ માર દો તો હાલ થઈ ગયું.
આ બધું ડિલીટ કરાવો તો આપ
ના વાગે, તમે પેલા 5 લાખ ના 7 લાખ નું વ્યાજ
સાહેબ ફોટા બોટા ડિલીટ માર દો, એ મગનજી કાગળ નહીં હાલે ને કે
હવે ફોટા બોટા ડિલીટ ના થાય. હવે આ બધું માપણી થઈ ગઈ બરોબર. હવે હાજે તમારે કાલ સીધી તમારે ત્યાં રેડ પડશે બધી. બેંક વાળા આવી જાય તમારા આગળ સહી બયું લઈ લે એટલે એ તમારું જપ્ત થઈ જાય બરોબર.
જપ થઈ જાય.
ફોર્મ જ મારા જોડે હે ને.
શેનું?
અમારા જોડે બધી ડિટેલ છે.
આ રહ્યું ને.
એ તો ડિટેલ હે, તો કોપી હે.
આ તો અમે કોફી
અમે થોડા ગાંડા હી તે તમને ઓરિજિનલ આલ દેવી.
ના એવું હે એમ?
એટલે તે તો ફટા ફાડીએ નાખ્યું લ્યો.
એટલે બા, આ તો હતું ફાટેલું.
અમે થોડા ગાંડા હી તે ઓરિજિનલ કાગળિયું આલ દેતા હશે.
એટલે હા પડા રાજા સમજાય તો મગન તો ઠેકાણા જ નકરા આવવાના આવે, બધું ફાડી નાખ્યું લ્યો હાલને હાલ.
એમ નહીં, અમે કે આજકાલના બધું લોન નું બધું કરવી.
સાહેબ પણ તમારી વાત સાચી, થોડુંક ભાઈબંધનું આમ વિચારો. મારા ભાઈબંધ આમ કેટલો 2-3
આમાં અમારા
એટલે પણ અમારા બધા રોજ આવા જ કેસ હોય, રોજ આવા જ હોય, રોજ આવા કેસ હોય.
દાડા તો જબર દુખે છે, પણ
બધા ઉપર દયા ખાવી તો અમારા છોકરા ખાય શું આજે?
તો ભરી દે પણ 10 તારીખ તો હાલે તમને.
હે
અરે તમે સરકાર લોન નહીં
અરે સાહેબ, આવતી 10 તારીખ હું ભરી દઈશ તમારા પૈસા.
આજે અમારા છોકરા ખાય શું? તમે હાજે પાવડો ના છોડવો, બરોબર? આ જીરું ના કરો તો તમે ખાવ શું? તો પછી અમારે અમારી પ્રોસેસ તો કરવી પડે કે નહીં? ભલા માણસ કેવી વાત કરો?
એટલે આ બધો મગનજી આ તો માને એમ નહીં.
જબરું કરે.
ઈ તમારે જે રસ્તો કરવો એ કરો, અમે હી ત્યાં સુધી રસ્તો થઈ જાય, બાકી અમે જતા રહ્યા પછી કશું નહીં થાય.
અને કાલ ગાડી આવશે તો બધું નીકળી જાય.
બધા કેસ કરો ના આઈ ગયો.
અને કાલ સવારમાં તાળા વખી જાય પછી કહેતા નહીં તમે.
કોઈ એન્ટ્રી ના કરી, પગ ના મૂકી શકો તમે કોઈ.
હવે આ
પાણી પડો. મારે તો બધી મહેનત પાણી હતી.
પણ આપડે જીરું વાયેલું
તમને સોમવાર નો ટાઈમ આપ્યો તો, સોમવાર સુધીનો ટાઈમ આપ્યો તો કે ભાઈ તમે લોન ક્લિયર કરી દેજો, તોય તમે કઈ કર્યું નહીં.
આમને સમજવું પડે ને બુડો.
ઈ તો ગમે આકા પાછું કરવું પડે એમને. લોન લેવી હોય તાણે તો માર બેટા ગમે કરીને બેંકો આવીને લોન કરે જો.
મંત્રીઓ તો પોલીસ વાળાને લઈને આવ્યો.
એટલે આ તારી હલવાયા હો.
હે એ તો આજ તો હારા હારા હલવાડા.
હવે હવે આરી જ વાડી.
કયો હતો ખાલી બતાન મને. લે દંડો, લે દંડો તું.
જો ઉલા ઉપા જો.
કયો તો લે આપણે?
આરે જો, આર્યો આર્યો આર્યો. ના ઈ નહીં, આર્યો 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 આર્યો.
કર્યું ત્યારે?
મારી સાહેબ જાઓ દો.
કશું નહીં કર્યું. કશું નહીં કર્યું.
મારી જમીન ઉપર એને દસ્તાવેજ કરી લીધો, લોન લઈ લીધી છે.
ના, દસ્તાવેજ બતાવો, દસ્તાવેજ બતાવો.
15 વર્ષથી હું આની જમીન વાવું
પેલા પણ તમે જુઓ તો ખરા, શેતર કના નામ ઉપર ઈ તો જુઓ પેલા.
મગનભાઈ 5 લાખની લોન લીધી.
મગનભાઈ જણાભાઈ, તમારા નામ નહીં?
આ મારું નામ.
તમે કહો મારા નામની જમીન?
જમીન મારા નામની હતી, પણ આ દસ્તાવેજ કરી નાખ્યો આ ઉલઈને અંગૂઠો લઈને.
તો તમારા અંગૂઠો હલાય?
મને શી ખબર?
તો હવે આમના નામની થઈ ગઈ છે.
આ જૂઠો જૂઠો કેસ કરે છે મારી ઉપર.
એવું હે?
આ જમીન આ મારી જમીન હે ને હડપવા માંગે છે.
અલ્યા પકડો તો આને. એવું હે? એટલે તું ખોટો ખોટો કેસ કરે છે? આ કોકના માથે, માસૂમ માથે કેસ કરે છે ખોટો ખોટો.
આખો દાડાની મનતા મનતા કરે તો દો બીજી દો.
ખબર નહીં પડતી અલ્યા.
પણ સાહેબ મારી જમીન હતી યાર.
કાંઈ જમીન તો નામ તો આમનું બોલે હવે.
એ અંગૂઠો લઈ લીધો તો.
એ કાપીને લઈ ગયા તા અંગૂઠો?
ના.
તો
બહાર રહેતો હતો ને તો મને કે આર્યું ભાઈ આર્યું એમ કરીને લઈ લીધો અંગૂઠો.
આ કે મારા નામની જમીન હે.
એ આખો દાડો મંતર તો હતા ને.
જાઓ તો તમારે લોન નું શું કરવાનું હોય હવે સાહેબ? ઈ તમે આ ક્લિયર કરો ને, 5 લાખની લોન ભરતા નહીં.
લોન ભરદન તો તમે.
લોન તો હું હવે હે ને
એ વાતની અંકા આગુ આવો.
ખેતર જપ્ત થઈ જાય
તમે આ બાજુ આવો ને.
આ બાજુ આવો ને તમે.
તમને હું કહું છું, 50,000 વાપરવા આલું તમને, અને તમે તમારો રસ્તો માપો, અમે અમારો રસ્તો માપો, બરોબર?
મંચુરિયન કહેતા નહીં હો.
બીજા નાખી દો.
બીજા Google Pay.
Online number બોલજો તમારો, પછી તો નાખી દેવો બીજા.
Google Pay, Google Pay.
અત્યારે સાના માના જતા રહો.
મંતરિયા લઈને તમે આઈને હપકાવો, એને લઈ જાઓ જેલમાં લઈ જાઓ તમે. ઓય ઈ આમ તો આખો દાડાની પડો અમારા ભાઈબંધો, આમ તમે મોઢું જોવો હાવ મંત્રી નાખ્યું હાવ. ઓય સારું તો લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. એટલે તમે રસ્તે તો ને અમે રસ્તે.
મંતરી આમાં દસ્તાવેજ તો આમનો હે, તું તમ જૂઠું બોલે તો?
હા એ ખાલી ખાલી એ બધી આ બધી કરી લીધું છે અમને.
ના ના, આના નામે હે.
આ મારા નામે હે, દેખાતું
આખું નામ ને બામ ને ફોટો ને બોટો નહીં. તું આમના માસુ માસે તું કરે એવું. ચાલ તો તને જેલમાં લઈ જા. ચાલ તું જેલમાં.
એ સાહેબ બરાબર નો ફોડજો.
અરે બરોબર નો આ તો પૂરું
કેવું ના પડે હો સાહેબ.
અરે કેવું ના પડે, તમે ચાલજો આ તો એને ચાલ તું
તો તે સાબરમતી લઈ જાઓ તમ તાર.
હા
એકને તો કામ પતાયું, પણ હવે મેં તમને વાત સમજાઈ હતી ને એ આમને પતાય એટલે આ સાહેબ આવી જાય ગાત લેતા ઓવે ના કમે હલવા હું પા.
એ મગનભાઈ તમે શું કર્યું? જી હોય જલ્દી જવાબ આપો ને, ઉપર મોટા એજન્ટ ને ફોન કરું બરોબર, હાલ જ આવી જાય ગાડી અને આ બધું જપ્ત થઈ જાય બરોબર.
ઈ ચાઈ ફોન કરવો નહીં, હું આવું રો ખડી. હું આવું આવું આવું.
એટલે મગનભાઈ ક્યાં ગયા?
એ આવતા
હે પૈસા પૈસા લેવા નહીં ગયા ને?
આવતા હશે પડો.
અલ્યા મારા
દવા પીતા લાગે હે.
અલ્યા
એ મગનભાઈ
મેં દવા પીધી હે.
દવા નહીં પીવી તમે યાર, અમારી
તમારું નામ લખવાનું હે બંનેનું.
મેર આઈ ગયો મેર.
મેં દવા પીધી હે, મારે તમારું બેનું નામ લખીને ભરવાનું હે.
લોન પછી આલો તમને, તમારે ધીરું ધીરું હારું થાય ત્યારે આવજો.
ના ના,
નોકરી ખોરાવશો.
મારે હવે ઉપર જ ફરિયાદ કરી દેવી હે.
મારા ભાઈ
હવે ના મેર આવે.
તારા ભાઈબંધ તો માર પડાય.
મેં દવા પી લીધી હે. આમના આ બંનેનું નામ લખીને મારે હવે જવાનું હે.
અમારી નોકરી ખોરાવશો.
ના ના, હવે ના મેર આવે.
શું કરવા કરો છો?
એક વર્ષનો ટાઈમ તો આપ્યો એમને, એક વર્ષ ભરજો.
ભાઈબંધ મારી નાખશો તમે.
યાર ઉતરો ને નીચે.
અમે રો ડીલે મારો, ડીલે મારો, અમે
મારી નાખશો પડો.
જો ડીલે કરીએ, ડીલે કરીએ.
નામ તમારું આવશે પછી હો, અમે નામ તમારું આવશે.
તમારું નામ શું હે? પરફેક્ટ બતાવો પછી ફટાફટ બતાવો.
ખબર પડે ને તમને.
મારાજી ફોટા પાડો, ફોટા પાડો, હમણાં ફોટા પાડો.
અલા એ કાકા આમ ના કરશો હે.
કાકા આમ ના કરશો. અલા કાકા, લાખ રૂપિયાનો કેમેરો તમે આમ ના કરશો.
ભલે લાખ રૂપિયા રહ્યો.
અલા એ અલા તમે ફોટા ના પાડશો યાર, હે આમ
એમાં એમનો કેમેરો હે એમનો.
એ તો મને બધું આવડે હે.
ના કરશો તમને કાકા, હે પગે લાગુ તમને, હે
પગે લાગી, પગે પડી, આ પગે પડી, પગે પડી, પગે પડી.
અલા અમારી ભૂલ થઈ ગઈ હવે તમતાર એક વાર લોન ભરજો.
ના તમે તમે ભડો
એ ઉતરો મગનજી, ઉતરો, આમાં લોન નહીં આવી.
એ મગનજી ઉતરો, અલા હેઠા ઉતરો, અલા હેઠા ઉતારો.
બાસાલી પી ગયો ભડો. પણ હેઠો ઉતરે તો ઉતારવાનો, નકર ભડો બાસાલી
તમે જતા રહો.
એ આપડા ધોળો નોકરી બોકરી
તમે ચા ભડો ઉરિયે ચડે મારા ભાઈબંધ.
આ માલાજી ધોળો. અલા માલાજી ધોળો, હમણાં કઈ તો નામ આપો.
એટલે આપણું નામ
જબ્બર મજા આવી હો, જબ્બર મજા આવી.
ભાઈબંધ જામો પડી ગયો જો, કામ કર્યો, વિડિયો કામ કર્યો તારો આઈડિયા હો.
એ
કેવી એક્ટિંગ કરી,
મજા આવી ગયો,
એક નંબર એક્ટિંગ હો.
એક નંબર ને.
એક નંબર હો મારા ભાઈબંધ. ઉતર ઉતર હવે ઉતરી જાય, જતા રહ્યા બધા.
જયા ને
તો જ્યાં તોડી અડ્યા
ઓવે
ઓલો મંતર્યો
પૂછવા નહીં રહ્યા, મંતરિયાને લઈ ગયા.
મંતર્યન જંતર્યન બધા કરી ગયા.
એવું એમ ને,
તારા 50,000 મેર આવી ગયો.
આપણો પ્લાન કામ કરી ગયો.
વાહ માલાજી વાહ, જબરી
સક્સેસ સક્સેસ થઈ ગયો. અલ્યા હું રે
વાહ
એક્ટિંગ કરી હો.
ભલભલા પાણી પીરે દઉં ભડો.
માલાજી વાહ. ઉભા રહો, હું આવું છું.
આવો આવો જલ્દી આવો.
આય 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 આય. અલ્યા આપણે યાર બધો આઈડિયા હોય એમનું, આ ચાર ચાર વીઘા નહીં રાખીને બેઠા.
તમે એક્ટિંગ ના ભરેલા લાગો હો.
એટલે આપણે એવું બધું ડાયલોગ બાયલોગ બધું આવડે યાર.
હા, એક્ટિંગ ના ભરેલા લાગો ખરા ખરા માલાજી ખરા.
ઓવે
હે માલા માલા, એ કપે હાથ મૂકે ને હૈયું હરવું થઈ જાય, હાથ મૂકે ને હૈયું હરવું થઈ જાય, મને તારા જેવો ભાઈબંધ ના મળે બીજે ક્યાંય.
વાહ માલાજી વાહ,
વાહ માલા,
તને
શું મારું કામ તે કાઢ્યું હે?
અલે આવા કામ તો ચેટલા ના પડો નિપટાઈ નાખ્યા આપણે.
જબ્બર એક્ટિંગ ના ભરેલા હો માલાજી, જબ્બર એક્ટિંગ હો.
વાહ માલાજી વાહ.
એમ તો ફૂલ ભરેલો હું. ઓવે ગમે તો એમ તો ડાળિયા ખવડાવી દઉં.
હેડ હેડ ભયા.
ઓવે
આ માલો
હવે ચા પાણી પીવા પડશે ને માલાજી.
બધા પગે પડાઈ દીધા.
માલો ખરો.
હમણાં આપણા પડાવતો હતો ને એમને પગે પડાઈ દીધા.
હા હા, વાહ માલા વાહ, તારી તો વાત ના થાય હો.
ઓવે એવું ને
હા માલા બે બે રાજા બે, રો રો પાણી પાણી પીવો રો.
માલાજી પીવો જબ્બર કામ કાઢી માલાજી. વાહ માલાજી વાહ.
એના રાજાજી આપણા કામ જેવા માટે યાર, ભાઈબંધ માટે આપણે મરી જાય.
હા હા, લો લો માલાજી.
હા
એટલે મેં મગનજીને કીધું તું કે માલાજી તમારું કામ કાઢશે.
માલાજીએ મારું જબ્બર કામ કર્યું હો.
હેને
આ જો આ ગેસ નો બાટલો હે ને, આખો શિયાળો ગોટા જ કરીને ખાવા, ગોટા જ.
એવું એમ ને.
હા રાજાજી, આ તમારા હાથરું જ ના હું ઓય અમારે.
હા
અને તમારા હવે પાંચમો ભાગ હતો ને, હવે ચોથો ભાગ.
હા વાહ મગનજી વાહ, જો મગનજી મનવાઈ ગયા. વાહ
હા,
આયા ને.
માલાજી વાહ, બધું
અલ્યા
અરે
તમારા ઉપર માલાજી.
મારી
મંતર્ય તો થળમાં ગયો, થળમાં
અલ્યા
ગયો.
ગયો.
શેતાન કે સાધુ સૌથી મોટું આ માલાનું માથું હો.
સૌથી મોટું માલાનું માથું. વાહ માલાજી વાહ.
ઓવે, આ જેમ તેમ નોટ નહીં બને આપણે.
શીરાનું શાક ના થાય ને માલાની વાત ના થાય હો.
હા.
હા.
શું કેવું રાજા, હવે ખુશ લાગે ને આપણો ભાઈબંધ?
અરે જોરદાર, હવે તો મૂડમાં આવી ગયો મૂડમાં.
આ ત્રણ દાડા એનો મૂળ જો હતું તો મારે આ પ્લાન બનાવવો પડે બધો.
ના ના, ખરા ખરા માલાજી ખરા.
વાહ માલા વાહ.
આઈ ગયો આઈડિયા, કામ આવી ગયો ને?
હા, હારો કાંઈ.
હારું તો ભલે તા હું જઉં હવે.
જાવું હે?
ઓવે.
બાઈક બાઈક હે કે મૂકી જવું?
ના ના, હવે જતો ભડો હોય, આપે હેડોની ટેવ હોય એવી તો.
એવું એમ ને?
આપણે ઓલા મંત્રીયન સાહેબ લઈ ગયા ને, એને 50,000 હજુ સાહેબ ને બીજા આપવા પડશે.
હા. એવું એમ?
ઓવે, હજુ થોડોક રિમેટ લેવડાવો. બહુ આખો દાડો તમારી મંતર મંતર કરતો હતો નહીં?
એવું એમ ને?
કાંટો બધો આવ્યો ઇન્ડિયન ઇન્ડિયા કાંટો જાય ભલા.
જાય
પૈસા તો આપણી જોડે લોટ હે, તું તારે 50 લાખ રૂપિયા હાલ દેવું.
તમ તાર મને ખાલી એક ફોન કરજે ને તમ તાર હું હાજર થઈ જઈશ. તારે 50 લાખ લેવા ને તો હું આલી દઈશ.
એવું એમ?
ઓવે.
આજ જાવી હાજે પૂરી સીઝન 50 બીજા જોડે.
આજ રાતે જ આવી આપણે તૈણી.
હા હા.
તો મને
પૈસા આલી એને માર ખવડાવી બરાબર નો.
રાતે હું આમ તો વાડી આંટો મારો જવાનો તો મને ફોન કરજો તો હું વળી આવીશ. સારો વાર લો ને, એટલે મારે થોડોક
એવું ને?
તો મગનજી,
આંટો.
હા.
પાણીનું કાર રાખો, આજ જાવી મંદિરિયા જોડે.
આજ હું ના પાડું પાણી વાળા કે આજ ના છોડતો કાલ છોડજે.
હા,
ભલે તો હું જઉં તાણ.
એ હારું, આવજો.
અને હવે આવો ના આવો રેજે પાહો.
હા.
ઓવે.
મૂળમાં લાવી દીધું તમારું ખેતર.
હવે તો મૂડમાં જ રહું ને.
મૂળમાં હે ને? ભલે તો રાજાજી, જઉં તાણ.
હા હા.
એ સારું લો તાણ,
આવજો.
એ હા.
આવજો.